બધાને કંઈક નું કંઈક બસ અમારે જોવડાવવું છે, અમારે જોવડા પર શું જોવડાવવું છે એ જ નહીં ખબર પડતી માણસો. કંઈક સેવકો પર ફોન આવે ને, એ જોવડાવવા માટે શું કરવું પડશે? પણ પૂછે શું જોવડાવ, થોડુંક જોવડાવવું હતું. એટલે પણ શું? તો કે ખબર નહીં. એટલે લે તો શેના માટે આવો છો તમે? અમુક માણસો તો એ નહીં ખબર કે મારે શું જોવડાવવું છે. બસ પણ કઈ કહી દો ને અમને, કઈ માતાજી કઈ દેખાતું હોય તો. ના, મને તો કશું નહીં દેખાતું, તું દેખાય. મારી કઈ હુતું હોય તો કહેજો, પાછા આવું કે થાય કે નહીં આવું બધું? એ આ બધા વેમ છે ને, આ બધું જોતો પૂછવાનું, આ બધા વેમ કરવાના, બધા એક બાજુ મેળ દઉં. વિશ્વાસ રાખો, હું મેલડી છું, તમારા દેવગતિની ઓટી હશે ને તો ઉકેલવાની જવાબદારી લઉં છું. બોલ, ઉકેલવાની જવાબદારી લઉં છું વગર બેઠા કે બોલ. નહીં જોતા મારા સાનિધ્યમાં માનતા હો કે જબરા જબરા દેવ હોય અને જબરજસ્ત ધૂળતા હોય, કોઈને ગોઠતા ના હોય, તો મારું નામ લેવાથી બંધ થઈ જાય, શાંત થઈ જાય. શું કામ મારું મૌન રાખસ? અને માતાને કહેવાય, માં ગરજ મારે એકલા નહીં, તારે ગરજ છે મારી. લે શા મને માતાને ગરજ નહીં? મોનનારા ભક્તો ના આવે તો હું એકલી શું કરું? કોના પરચા બતાવું? કોણ જોડે વાતો કરું? કોના વાલ કરું? કો હેડો જનાવરને વાલ કરવા જાય મારી જેવી માતા? હે, આવી વાતો હોભરી? પણ આવો પ્રેમ ને હેત જોઈએ છે દેવી શક્તિને. આ જંતર મંતર બનતું તે મેલો. હવે વિશ્વાસ હોય તો વિશ્વાસ રાખી જોડવાનો, તારે ચમત્કાર થાય. ગયા રવિવાર કીધું તું ને, અધરું પડતું મેલવું પડે જીવન. તું જોણા તું નકર આ તો છે ને, આ ફેંદવાનું, દોણા જોવાનું, આ બધું ભુવા કરવાનું, અને જાત જાતની જગ્યાએ બધું જાત જાતનું પૂછવાનું, બધી જગ્યાએ અલગ અલગ તમને કે છે, કે છે ને, બધી જગ્યાએ અલગ અલગ કે છે. કોઈ કીધું સધીમાનું દુઃખ છે, બીજા ભુવાન તો જાય કોઈ શિકોતરમાનું દુઃખ છે, ત્રીજો ભુવો કે મેરડીમાનું દુઃખ છે, ચોથો કે ઝોપડીમાનું દુઃખ છે, પાંચમો કે ગોગા મહારાજનું દુઃખ છે, છઠ્ઠો કે પિતૃ નડે છે, સાતમો કે કોઈ બહારની મસાણી મેલડી નડે છે, આઠમો કે કોકે કરી નાખ્યું છે, દસમો કે નવમો કે કોકે માતા બોધી દીધી છે, તમારા દીકરા કોકે ખવડાવી દીધું છે. અલગ અલગ કે બધે. આ હાચું મોનું કોનું? કો હેડો, કોનું મોનું? હેડો, કોનું મોનું કો મને?
હું નહીં કહેતી મારું મોનો, વિશ્વાસ આવતો જ મોનજો, નકર ના મોનતા. પણ હું આ બધું બતાવતી, આ બધા મારે મેલ દો ગોઠ બોધીન, મારા નામની ગોઠ બોધ દેજો, મગજમાં બહાર નહીં. લે મારી આ છે ને આ બધી શંકાઓ ના જેટલી વહેમ છે ને બધા ગોઠ મારીને તારા નામની ગોઠ મગજમાં મારી અને એક મારી આમ ચલાવતા હોય ને એ રીત મનના એક ખૂણામાં છે ને ઘાલ દો બધું એમ. લે આ મેલ દીધું, આ બધું હવામાન નહીં જોવા, તારા જોવાનું, મને માથે પડો, લો હું હાચવી જાઉં. ગુરુ તરીકે સ્વીકારી છે તો હાચવી લઈ અને ડૂબવા નહીં દઉં ગોડા, વિશ્વાસ રાખો, ડૂબવા નહીં દઉં. પણ આ મારી વાતનો વિશ્વાસ કરવો કે મેલડીમાં કીધું છે ને, Khunkhaar મેલડીએ કીધું છે ને, માં સાચી જ વાત છે, એવો વાતનો વિશ્વાસ કરવો પડે. નહીં તો આ જંતર મંતર ના ફેંદવાનું બધું જો તો ભુવા કરવાનું તો એટલું ઊંડું છે ને, એટલું ઊંડું છે ને કે એક દાડો ઘૂસી જાય ને તમે, એક વખત આમાં ઘૂસી જાય ને બહુ, તો કઈક પેઢીઓમાં એવું જોયું છે, તમે હોભર્યું હશે અને નજર હોમે જોયું હશે કે જો ભુવા કરવા કરવા ગોડા થઈ ગયા. જોજો તમારી સોસાયટી ફરી આમ તમારા ગામમાં જોજો, રોજ નવા નવા ભુવા લાવશે ને છેલ્લે એમનું મગજ છટકી જાય, ગોડા થઈ જાય, ચમ માનસિક એવા થઈ જાય. પેલો ભુવા કે આ નડ્યું, પેલો કે આ નડ્યું, પેલો રોજ છે ને ભૂત ના દેખાતું હોય ને તો એ હાથ ચૂકલું દેખાય, રાતે દેખાય કે નહીં? હવે ચિંતન જ તમે આનું કરતા હોય, વિચાર જ તમે આના કરતા હોય, તો ભૂત ના આવતું હોય ને તો કે બહુ યાદ કરે, લાય હવે હું જઉં. જેમ હું મેલડી માતા તમે મને યાદ કરો છો ઘડીએ ઘડીએ, તો હું સપને આવું છું ને, તો દાડા 17 વખત તો આવું નડતર ને તમે યાદ કરો છો. હારું પેલા ભુવા ઝોપડી માતા કીધી, હારી એ તો નહીં હોય, મેલડી માનું દુઃખ તો નહીં હોય, હારું પૂર્વજનું તો દુઃખ નહીં હોય, આ બધાને છે તમે આમંત્રણ આલો છો કે આવો આવો દુઃખ આલો ને મને, થાય કે નહીં એવું? એ તો એની જગ્યાએ છે. હું એવું નહીં કહેતી નડતર નહીં હોતું, પણ તમે તમારી માતાને આ બધું હોંપી દો, મારા જેવી માતાને હોંપી દો. હવે પૂર્વજનો ચમનો વ્યવહાર કરો એ મારે જોવાનું છે, કોઈ દેવનો વ્યવહાર શું હલાવે મારે જોવાનું છે. અને કઈક દીકરા દીકરીને સપને આવીને નહીં કહી જતી કે દીકરા તારી એક પેઢીની મેલડી માતા છે, એક મહાકાળી માતા છે, એક શિકોતર માતા છે, એક પૂર્વજ છે, એક ગોગા મહારાજ છે, નહીં કહેતી? ઘણા ભાવિક ભક્તોને કીધું છે મેં. તો છે ને આવા વિશ્વાસ એ રહો ને તાર જીવન સુખીથી જશે, નહીં તો આ વહેમમાં છે ને આખી જિંદગી જતી રહેશે, ધોરા આવી જશે, ડોહા થઈ જશો, ગયડા થઈ જશો. અને તારે છે ને તમારા છોકરા ચોક આવી ભુવા જોડે પરાણે ઉચકીને લઈ જશે કે લે હાડો, તમે બધું જાણો છો, તમે કર્યું અમે ભોગવીએ છીએ. કરો. આ તમે નહીં કહેતા આ ગઈડિયાનું કરેલું અમારે ભોગવવાનું બધું, તો તમારો વારો એવો જ આવશે. જો અત્યારથી આ વાત ના મોની અને ગણગારી નહીં ને તો ભવિષ્યમાં આવો દાડો આવશે ગઈડપણમાં એ તમારી વસ્તી છે ને ચોક ભુવા જોડ જોવડાવવા જશે અને કે ભાઈ તમારા વડીલને લઈ આવો. એટલે વડીલને તો બાપડા દેખાતું ના હોય, એડાતું ના હોય, અને ભૂખ્યો તરસ્યો ગાડી નાખીને લઈને આવો એટલે સંભળાય નહીં હરખું. અને લઈને આવો કે દાદા આવું હતું, હા શું પેલો બાપડો ડોહો હોબરી ના હોય તો હો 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 હા હા તમે જે કરો મેલો ને, થાય કે નહીં આવું? આ દેવ દુઃખની આટીઓ કહેવાય. આને આ ગૂંચરું થઈ ગયું છે મગજમાં બધાને દેવનું, દેવગતિનું. હવે આ ગૂંચરું ક્યાં ઉકેલાતું નહીં તો આપણે ગૂંચરાને મેલ દો ને એક બાજુ, ઉકેલવાની વાત જ નહીં આવે. હા શું ખોટું? ક્યાં ગૂંચરું આરે અને છેડો જ નહીં મળતો. ચઈ માતાનું દુઃખ છે, શેનું દુઃખ છે, કરમનું છે, દેવનું છે, ગ્રહોનું છે, ખબર જ નહીં પડતી કે કોઈ નસીબથી લઈને આયા છે. તો છે ને આ બધા ગૂંચરા છે ને એક બાજુ મેલ દેવાય. ગૂંચરા કોને ફેદવા પડે? કોને ફેદવા પડે? ઉત્તરાયણ જઈ પતંગ ચગાવે દોરી હતી ને, તે ગૂંચરા કોને ફેદવા જોઈએ પડે? જે કંજૂસ હોય ને, જેને જોડ કશું હોય નહીં ને એને. પણ તમારા જોડ તો મારા જેવી માતા છે, ગૂંચરા મેલ દો એક બાજુ. નવી ફિરકી લઈ આલું કમ્પ્લીટ, લે હેડ આ લાઈન દોરી હેડ. તમે કોઈ બાદ પતંગ ઉડાડું બોલો, થાય કે નહીં આવું? પણ આ બધી વસ્તુના કોઈ સ્વીકારવા સમજવા તૈયાર નહીં. બધાને કંઈક નું કંઈક બસ અમારે જોવડાવવું છે, અમારે જોવડા પર શું જોવડાવવું છે એ જ નહીં ખબર પડતી માણસો. કંઈક સેવકો પર ફોન આવે ને, એ જોવડાવવા માટે શું કરવું પડશે? પણ પૂછે શું જોવડાવ, થોડુંક જોવડાવવું હતું, એટલે પણ શું? તો કે ખબર નહીં.